નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે અમે કઈ જઈ જઈ રહ્યા છે અને શું કરવા જઈ રહ્યા છે એ તમને જોડાવીશું, એટલે બન્યા રહેજો પૂરા વિડીયોમાં. શું શું કરે જોઈ શકો છો તમે. આ શું જોવાય છે તમને ખબર હશે, ભટ્ટો આ જોઈ રહ્યો છે. એટલે અમે ભટ્ટા તરફ થઈને જઈ રહ્યા છે મિત્રો. ક્યાં જઈ રહ્યા છે એ બન્યા રહેજો તો તમને જરૂરથી ખબર પડશે મિત્રો. તો હવે કઈ જગ્યાએ જઈ રહ્યા એ જુઓ તમે, કઈ જગ્યાએ જઈ રહ્યા છે એ તમે જુઓ મિત્રો. તો અમે જઈ રહ્યા છે દોસ્તો જે ગ્રાઉન્ડનું કામ કરવા માટે. તો સ્ટાર્ટ કામ ગ્રાઉન્ડનું કામ કરી દીધું છે, જે રોડા નાખવાનું અને રોડા ફોડવાનું કામ છે જે સ્ટાર્ટ કરી દીધું છે. તમે જોઈ શકો છો અત્યારે ફિલહાલ ચાર મજૂર આવ્યા છે અને પહેલાં તો સરખું કર્યું, સરખું કરીને રોડા નાખી રહ્યા છે. હવે નાખીને પછી એને ફોડવાનું છે. આ બાજુનું ગ્રાઉન્ડ પણ તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડ કઈ રીતે બન્યું છે એ પણ જુઓ. અને જે કામ ચાલી રહ્યું છે એના દ્રશ્યો લગાતાર તમે જોવાડી રહ્યો છો. તમને સાથે સાથે ગ્રાઉન્ડનો નજારો પણ તમને જોવાડી રહ્યો છું મિત્રો હું. જુઓ તમે.
તો સાથીઓ, અત્યારે જસ્ટ કામ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે પાછળ ચાર મજૂર આપણે લીધા છે અને એ કામ કરી રહ્યા છે. એટલે લગભગ આજના દિવસમાં સંપૂર્ણ કામ સમાપ્ત થઈ જશે ને કાલે પીચનું કામ પણ સંપૂર્ણ થઈ જશે. આજે મટીરિયલ નખાઈ જશે તો એવું મને લાગે છે દોસ્તો. તો હું અત્યારે ફાઇનલી કામ ચાલી રહ્યું છે પણ જસ્ટ ઘરે જઈ રહ્યો છે અને પાછળ જોઈ શકો છો તમે કામ ચાલી રહ્યું છે. તો હું ઘરે જઈ રહ્યો છું, ફરીથી આવું ત્યારે ફરીથી પણ જોડાવીશ તમને.
તો સાથીઓ, હવે અમે લંચ બ્રેક કરવા જઈ રહ્યા છે, એટલે કે મજૂરોનું લંચ બ્રેકનો ટાઈમ થઈ ચૂક્યો છે. એટલે હવે ધીરે ધીરે જોઈ શકો છો તમે લંચ બ્રેક કરવા માટે એ જઈ રહ્યા છે ત્યારે એ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો મિત્રો. તો કઈ રીતે મસ્ત કાર્ય થઈ રહ્યું છે. આ રોડા જે જો થોડુંક જ હવે બચેલા છે, બાકી તો અંદર એ થઈ ગયું છે.
ના, આમાં તો એ ગમે એટલો જેટલું જોઈએ એટલું નાખે.
તો જસ્ટ હવે ટીપવાના જ બાકી છે અને થોડાક જ બચેલા છે. તો લંચ બ્રેક કરીને ફરીથી કાર્ય ચાલુ થઈ ગયું છે દોસ્તો. જુઓ તમે, થોડાક જ હવે બચેલા છે, એ નાખીને પછી અમે બીજા રોડા લાવવા પડશે એવી ચર્ચા થઈ છે અમારી કારીગર સાથે. એટલે હવે સરપંચને પણ કોલ કર્યો છે, સરપંચે કીધું છે કંઈ વાંધો નહીં. તો ગયા જેસીબી, જોઈ શકો છો આ ભટ્ટા પર અમે ગયા રોડા લેવા માટે અને જેસીબી ના પાડે છે. શેઠ કહે છે કે જેસીબી નથી, પણ જોઈ શકો છો દોસ્તો આ જેસીબી ભટ્ટાનું કામ કરી રહી છે. ત્યારે ભટ્ટા પર જઈને અમે ઊભા છે. બે ત્રણ ટ્રેક્ટર હજી રોડાની જરૂર પડશે, કેમ કે એ સંપૂર્ણ પૂરા થઈ ગયા છે, પણ હજુ જરૂર પડશે, કેમ કે આપણે જેટલા જોઈએ છે એટલા પ્રમાણમાં નથી મળ્યા. અને જો ના નાખે તો કારીગરનું કહેવું છે કે માલ મટીરિયલ જે વધારે જશે અને સિમેન્ટ બહુ જશે અને મટીરિયલ બહુ જશે દોસ્તો. તો જોઈ શકો છો તમે, આ જેસીબી છે છતાં પણ ત્યાં ભટ્ટાના માલિક ના પાડે છે. તમે ભટ્ટાને પણ જોઈ શકો છો. તો સાથીઓ, ફરીથી હું ગ્રાઉન્ડમાં આવી પહોંચ્યો છું અને ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડના દ્રશ્યો તમને જોવાડી રહ્યો છું. કેવા ગ્રાઉન્ડના દ્રશ્યો છે. આ સંપૂર્ણ સમાપ્ત થઈ ગયા છે રોડા બિલકુલ, અને પીચ પર નાખી દીધા છે, છતાં પણ હજી જરૂર છે, પણ હવે પૂર્ણ થઈ ગયા એટલે હવે અમે મજૂરોને લઈને ઘરે જવા નીકળ્યા છે, એટલે કે અમારા ઘરે જઈ રહ્યા છે.
એ તો રોડા નાખે તો જ થાય.
એટલે મજૂરોની છુટ્ટી કરી દીધી અને એમને કીધું હવે તમે જાઓ, હવે રોડા આવશે એટલે કાલે આપણે કામ કરીશું. હજુ થોડોક સમય, અડધો કલાક, લગભગ વીસ મિનિટ જેવો ટાઈમ બચેલો હતો, પંદર વીસ મિનિટ જેવો, ચાર ચાલીસ યા ચાર પિસ્તાલીસ જેવો ટાઈમ થઈ ચૂક્યો હતો, પંદર વીસ મિનિટ પાંચ વાગ્યામાં બચેલો હતો. પણ હવે સંપૂર્ણ કામ સમાપ્ત થઈ ગયું, રોડા સમાપ્ત થઈ ગયા મિત્રો, એટલે અમે ઘર તરફ જઈ રહ્યા છે અને ઝડપીથી કામ યાર કરી દીધું, એટલે હવે જઈ રહ્યા છે.
આઈ તો નવી રીલ લાગે.
બાય.